કોલકત્તાની ઘટનાના પડઘા દાહોદમાં પડ્યા છે પશ્ચિમ બંગાળમાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ બાદ તેની હત્યા પ્રકરણનો ભારે વિરોધ દર્શાવી દાહોદના ઝાયડસ હોસ્પિટલના તબીબો હડતાલ પર ઉતર્યા છે મહિલા ડોક્ટર પર અત્યાચાર ગુજારી બળાત્કાર કરી હત્યા કરનાર નરાધમોને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે પશ્ચિમ બંગાળના કોલકત્તામાં મેડિકલ એન્ડ હોસ્પિટલમાં સેકન્ડ યરમાં અભ્યાસ કરતી મહિલા તબીબ જોડે હોસ્પિટલના સેમિનાર હોલમાં કેટલાય નરાધમો દ્વારા બળાત્કાર ગુજારી મહિલા તબીબની હત્યા કરવામાં આવી છે બળાત્કાર ગુજારી હત્યા કરનાર નરાધમો સામે હાલ સુધી કડક પગલાં લેવામાં આવ્યા નથી જેને લઈ આજરોજ દાહોદના ઝાયડસ મેડિકલ એન્ડ હોસ્પિટલમાં અભ્યાસ કરતા તબીબો ઝાયડસ હોસ્પિટલના ગેટ પર બેસી વહેલામાં વહેલી તકે મહિલા ડોક્ટરને ન્યાય મળે અને બળાત્કાર અને હત્યારાઓ સામે કડક પગલાં લેવાની માંગ સાથે અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા હતા દાહોદની જાયડસ હોસ્પિટલના તબીબો તેમજ સ્ટાફ મિત્રો દ્વારા આ પ્રકરણને સખ્ત શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યો છે આરોપીઓ સામે સખત કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લાગણી અને માંગણી ઉઠવા પામી છે જે થયું છે એ આખા નેશન માટે બહુ ખરાબ વસ્તુ છે કોઈ ડૉક્ટર સાથે આવું નહીં થવું જોઈએ એના અગેન્સ્ટમાં અમે પ્રોટેસ્ટ કરીએ છીએ બિકોઝ અમે અમે એઝ એ ડૉક્ટર હંમેશા પેશન્ટ માટે ટ્વેન્ટી ફોર અવર્સ અવેલેબલ હોઈએ છીએ અમે પેશન્ટ માટે આટલું જોઈએ છીએ તો અમારી સેફ્ટી ઇમ્પોર્ટન્ટ છે અને જે સિક્યોરિટી છે દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર અ ફિમેલ ડૉક્ટર ટ્વેન્ટી ફોર અવર્સ અમે જ્યારે પેશન્ટ માટે અવેલેબલ હોઈએ છીએ તો અમારી સેફ્ટી માટે પણ કોઈએ જોવું જોઈએ સેફ્ટી પ્રોપર નથી મળતી ત્યારે આ બધે ઇન્સિડન્ટ બને છે એન્ડ દિસ ઇઝ નોટ ધી ફર્સ્ટ ટાઈમ કે કોઈ ડૉક્ટર સાથે આઉટ થયું છે એવરી સિક્સ મંથ્સ આવું કંઈક ને કંઈક આખા ઇન્ડિયામાં કસે ને કસે ચાલતું છે વિચ ઇઝ રોંગ એન્ડ ધી નેશન નીડ્સ ટુ અન્ડરસ્ટેન્ડ કે ધીસ ઇઝ રોંગ એન્ડ ધીટ્સ નીડ્સ ટુ બી સ્ટોપ એટ એ પોઈન્ટ તો અમે ખાલી એટલું જ કહેવા માગીએ છીએ કે અમે જ્યારે પેશન્ટ માટે આટલું બધું કરીએ છીએ અમારી ઊંઘ અમારી આખી હેલ્થ બધું બગાડીને જ્યારે કરીએ છે ત્યારે ઇન્ડિયાવાળા લોકોને જનરલ પબ્લિકને પેશન્ટને સિક્યોરિટીવાળાને ગવર્મેન્ટને સમજવું જોઈએ કે વી આર ઓલ્સો ઇમ્પોર્ટન્ટ અમારી હેલ્થ બી ઇમ્પોર્ટન્ટ છે અમારી સિક્યોરિટી અમારી સેફ્ટી બી ઇમ્પોર્ટન્ટ છે તો બસ અમે શાંતિપૂર્વક ખાલી એટલું ગવર્મેન્ટને કહેવા માગીએ છીએ કે અમે જ્યારે એટલું બધું આપતા હોય તો અમે તમારી પાસે પણ એક્સપેક્ટ કરીએ છીએ અરજીકર મેડિકલ કોલેજમાં જે સેકન્ડરી રેસિડેન્ટ હતા એમના સાથે જે ગેંગરેપ અને મર્ડરની ઘટના બની એને આજે આટલા દિવસ થઈ ગયા તો કંઈ ઠોસ એના સામે એક્શન લેવાયું નથી અને એના એમને સપોર્ટ કરવા આખા ગુજરાતમાં અને આખા ઇન્ડિયામાં જે સ્ટ્રાઇકને પ્રોટેસ્ટ ચાલી રહ્યા છે એમના માટે અમે પણ આજે સ્ટ્રાઇક રાખી છે અને જ્યાં સુધી કોઈ ઠોસ એક્શન નહીં લેવાય ત્યાં સુધી આ સ્ટ્રાઇક ચાલુ રહેશે ડૉક્ટર કુષાગ્રહ